કાંટેલા ગામે દરિયાકાંઠે ગાંડા બાવળ કાપવાની મંજૂરી મેળવીને પોરબંદરનો શખ્સ રેતી ચોરી કરતો હોવાની માહિતી મળતા ખાણ ખનીજ વિભાગે દરોડો પાડતા તે શખ્સ દ્વારા ફરજમાં રૂકાવટ થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરમાં ખાણ ખનીજ વિભાગમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા અંકુર જગદીશ ભાદરકાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ છવ્વીસ પાંચના રોજ તેઓએ સ્ટાફ સાથે કાંટેલા ગામે દરિયાકાંઠાના વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરતા એક ટ્રક અંદાજે દસ મેટ્રિક ટન રેતી ભરેલો મળી આવ્યો હતો અને આજુબાજુમાં પણ વાહનોની અવરજવરના તાજા ચીલા જોવા મળ્યા હતા. એ સમયે ખનન વાહનમાં સંડોવાયેલા શખ્સો, ડ્રાઈવરો અને મશીનરીના માલિક હાજર હતા અને તેઓએ જમીન પોરબંદરના મહારાજબાગ રોડ, જુબેલી વિસ્તારમાં રહેતા સંજય દવે જોશી હોવાનું અને ખોદકામની મંજૂરી હોવાનું જણાવ્યું હતું. ખોદકામવાળા સ્થળ ઉપર એક જેસીબી તથા અન્ય છ ટ્રક જોવા મળ્યા હતા, જેમાં એક ટ્રકમાં દસ મિલી ટન રેતી ટન જોવા મળી હતી અને અન્ય પાંચ ટ્રક ખાલી હતા. કુલ સાત ટ્રક, એક જેસીબી સહિતનો મુદ્દામાલ સીઝ કરવાનો હોવાથી રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાજ પરમારે જમીન માલિક સંજય દવે જોશીનો ટેલિફોનિક સંપર્ક કરતા તે સ્થળ ઉપર હાજર થયો હતો અને એવું જણાવ્યું હતું કે આ જગ્યા તેની માલિકીની છે, જ્યાંથી ખેત સુધારણા માટે ખનન કરી તેની બીજી જમીન ઉપર માટીનો જથ્થો સંગ્રહ કરવામાં આવે છે. પરંતુ ખાણ ખનીજ વિભાગને તપાસમાં ખેત સુધારણા માટેનો માટીનો જથ્થો જોવા મળ્યો ન હતો. આથી શંકા જતાં વધુ પૂછપરછ કરતા ત્યારે સંજયે એવું જણાવ્યું હતું કે આ જમીન ઉપર વન વિભાગ દ્વારા ગાંડા બાવળ કાપવાની પરમિશન મળી છે. આથી ગાંડા બાવળ કાપવાની પરમિશનના નામે રેતી ચોરી થતી હોવાથી તમામ મશીનરી જપ્ત કરવા માટે ટીમ કાર્યવાહી હાથ ધરે તે પહેલાં સંજયે આ જમીન મારી છે, મારી માલિકીની છે અને કોઈપણ મશીનરી ખસેડવા દઈશ નહીં તેમ કહેતા અંકુરે ઉપરી અધિકારીને જાણ કરી હતી. તારીખ સત્યાવીસ પાંચના અંકુર સહિત ટીમ ફરી કાંટેલા ગામે જતા ટ્રક, જેસીબી અને મશીનરી ત્યાં જ હતા અને સંજય પણ ત્યાં હાજર હતો. આથી મુદ્દામાલ સીઝ કરવાની કાર્યવાહી કરતા સંજયે નિયમ મુજબ કાર્યવાહી કરવા ન દઈને રાજ્ય સેવક તરીકેની ફરજમાં રૂકાવટ કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.